હૃદયથી દરેકનું આભાર. જીવરાજબા અમને કહેતા હતા કે ચૂંટણી ટાઈમે આવી વાતો ચાલતી હતી, ક્યાં ગોતશો, ક્યાં જશો. વાત સાચી છે. આવી અફવાઓ ખૂબ ચાલતી હતી કે શંકરભાઈ જીતી જશે, પછી તમે ક્યાં ગોતવા જશો, આવશે નહીં, તમે ભાળશો નહીં. મેં બધાની વચ્ચે એવું કીધું હતું કે હું જીત્યા પછી જે રીતે આજ આવ્યો છું ને એ જ પ્રમાણે ફરી બધાને મળવા આવીશ. તમે મારી વાત ઉપર ભરોસો રાખ્યો અને મારી વાત ઉપર ભરોસો રાખીને મને ખૂબ મોટા મતથી વિજય બનાવ્યો અને એના લીધે ગુજરાતના તમામ ધારાસભ્યોએ ભેગા થઈને મને વિધાનસભાની અંદર બિનહરીફ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી. તો કેન્દ્ર સ્થાને તમે પોતે બધાની આ મહેનત, મથામણ એના કારણે કરીને આ થઈ શક્યું. હું હૃદયથી વડીલોનો, માતાઓ, બહેનોનો, યુવાનોનો, તમારે તમામનો હૃદયથી ખૂબ આભાર અને ધન્યવાદ કરું. તમે ગામે મત પણ મને ખૂબ આપ્યા હતા. જોવું વાંધો નહીં. દિલ્હીની અંદર 783 જેટલા મત તમે મને આપ્યા અને 137ની લીડ આપી. એટલે કેટલી બધી મહેનત કરી હશે ત્યારે આ પ્રમાણનું વાતાવરણ ત્યાં આગળ બની શક્યું હશે. આ તમારો પ્રેમ અને લાગણી છે. આ તમારો પ્રેમ અને લાગણીને યાદ રાખીને મારાથી જે બનશે પૂરેપૂરી મહેનત ગામના ભલા માટે કરશે. સામે પક્ષે 647 જેટલા મત મળ્યા હતા. એ 647 જેમને મળ્યા હોય ને એમને મનમાં બેઠા બેઠા પસ્તાવો થાય કે અરે આવું કેમ કર્યું આપણે, આવું કામ કરવા વાળો માણસ, આપણા માટે મહેનત કરવા વાળો માણસ, અને આપણે ઊંધો નિર્ણય શું કામ કર્યો? મારે એટલું કામ કરવું છે આ વિસ્તારની પ્રજા માટે, આ વિસ્તાર માટે, કે હૃદયથી એમને પસ્તાવો થાય કે આપણે પણ મત એમને આપ્યો હોત તો સારું હતું. આટલું કામ આ વિસ્તારના ભલા માટે. જ્યાંથી જે જગ્યા ઉપર બેસીને કામ કરું છું તો એક સંવિધાનિક સંસ્થા છે. બંધારણે લોકશાહીની સંસદીય પ્રણાલીને જે અધિકારો આપ્યા છે, તો એ બંધારણ, એ સંવિધાન, એનું રક્ષણ કરવાનું કામ અને એના માધ્યમથી પ્રજા કલ્યાણનું કામ, એ વિધાનસભાની સંવિધાનિક જગ્યા ઉપર બેસી અને હું જે કરી રહ્યો છું એ ખાલી શંકરભાઈ કામ કરે છે એવું નહીં. જે ટીવીમાં જોતા હોય, મોબાઈલની અંદર આવતું હોય, તો જોતા જોતા એના જે નિર્ણયો થતા હોય રોજે રોજ પ્રજા કલ્યાણ માટેના જે વિધાનસભામાં, એના ઉપરથી ખાલી શંકરભાઈ ત્યાં બેઠા છે એવું નહીં થતું હોય, એમ થતું હોય છે કે આપણું થરાદ બેઠું છે. અને આવું ખાલી ભાજપને જેણે મત આપ્યા એમ થાય એવું નહીં, કોંગ્રેસને મત આપ્યા છે ને એમને એવું થતું છે કે આપણું થરાદ બેઠું છે. આ આપણું થરાદનું ગૌરવ છે. આ આપણા થરાદનું તમે જે કરેલી મહેનત એનું આ પરિણામ છે.
મેં ચૂંટણીમાં 4-5 બાબતો બધાની વચ્ચે મેં મૂકી હતી. એક વાત એ કરી હતી કે હું ચૂંટાઈને આવું તો મારે આ વિસ્તારની અંદર એક એવી હોસ્પિટલ બનાવવી છે કે ગરીબમાં ગરીબ માણસને પણ કોઈ બહાર ન જવું પડે, ઘર આંગણે એને સારવાર મળી રહે એવી આધુનિક હોસ્પિટલ બનાવવી છે. આ વખતના બજેટની અંદર, ગુજરાત વિધાનસભાના બજેટની અંદર રાજ્ય સરકારે 10 કરોડ રૂપિયા થરાદની હોસ્પિટલ માટે આ વખતે જોગવાઈ કરી અને 2-2.5 વર્ષના સમયગાળાની અંદર અતિ આધુનિક, ખાલી 10 કરોડથી નહીં, એનાથી પણ વધારે ખર્ચ સાથેની એક મોટી આધુનિક હોસ્પિટલ બને અને અનેક લોકોના પ્રાણ બચાવવાનું કામ ઘર આંગણે કરી શકાય. ગરીબમાં ગરીબ માણસ હોય તો એને પણ સારવાર માટે અહીંથી પાલનપુર લઈ ગયા, અહીંથી અમદાવાદ લઈ ગયા અને વચ્ચે જતા રહ્યા, વચ્ચે કેસ બગડી ગયો એવું ના થાય. અહીંથી થરાદ પહોંચે એના જીવ બચી જાય એવું કામ કરવાનો જે સંકલ્પ કર્યો તો એ પરમાત્મા પૂરું તાત્કાલિક કરાવે. બીજી એક વાત મેં એ કરી હતી તમને બધાને કે હું જીતું તો આ વિસ્તારની અંદર જે અભ્યાસ કરે છે આપણા દીકરા દીકરીઓ, એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય, એમને નોકરી ધંધા મળી રહે. આજે પ્રાથમિકમાં હોય, હાઈસ્કૂલમાં ભણતા હોય તો એમને આવનારા સમયમાં રોજગારી મળે એટલે એક મોટી જીઆઈડીસી આપણા વિસ્તારની અંદર નિર્માણ કરશું. આ વાત હું બોલ્યો હતો. મેં એની સૈદ્ધાંતિક મંજૂરીનું કામ પૂરું કરાયું છે અને આવતી 6ઠ્ઠી તારીખે એની વહીવટી મંજૂરી પણ મળી જશે આપણા વિસ્તારની અંદર. અને જીઆઈડીસી, એક આધુનિક જીઆઈડીસી થાય જેથી ભવિષ્યની પેઢીને રોજગારીના તક અહીંયા ભણીને તૈયાર થાય, પણ એના માટે રોજગારી ના હોય તો મોટી ઉંમર થયા પછી પણ એને મા બાપને ઉપર બોજા જેવું લાગે. તો ક્યાં એના અભ્યાસ કર્યા પછી પણ રોજગારીની તક ના હોય તો એ અસહ્ય હોય છે. તો એને પૂરું કરવા માટે એક મોટી જીઆઈડીસી આપણા ઘર આંગણે ચાલુ કરવાનું કામ લગભગ આ 6ઠ્ઠી તારીખે નિર્ણય થશે. 7મીના છાપામાં પણ તમને સમાચાર મળી જશે. કાર્યાલયની વાત મેં કરી હતી કે હું જીતીશ તો એક કાર્યાલય ઊભું કરીશ જેની અંદર નાના મોટા કોઈ માણસને નાનું મોટું કામ હોય તો ત્યાંથી થઈ શકે. તો એ કામ પણ તમારું કાર્યાલયનું ઉદ્ઘાટન પણ લોકાર્પણ પણ થઈ ગયું છે. શનિ રવિ 2 દિવસ બધાની વચ્ચે રહીને ગામે ગામ ફરીને મળીને 2 દિવસ સતત પ્રજાના પ્રશ્નો જાતે અહીંયા ઉકેલીને, વિધાનસભાનું કામ હોય તો પણ સત્ર ન ચાલતું હોય દરમિયાન બાકીના પૂરા સમય સતત સાતત્યપૂર્ણ રીતે શનિવાર રવિવાર પણ બધાના કામ માટે બધાને મળી શકાય, હળી હળી મળી શકાય, બધાનો પરિચય થઈ શકે આવું કામ લીધું છે. જે ગામોમાં પાણીનો પ્રશ્ન છે, ખાસ કરીને કમાન્ડ એરિયામાં નથી આવતા એ વિસ્તારની અંદર પણ એ 97 જેટલા ગામ થાય એમાં નર્મદાનું પાણી તલાવો ભરી અને પાણીનું લેવલ ઉપર આવે એ માટેનું એક અભિયાન હાથ ઉપર લેવાનું કામ હતું. એમાં પણ મોટા પ્રમાણની અંદર સફળતા મળી છે. હું નજીકના સમયની અંદર એના પણ સમાચાર તમને બધાને આપીશ.
હું આ હિસાબ આપું છું. મેં અહીંયા આગળ ચૂંટાઈને ગયો, હજુ 100 દિવસ ન થયા હોય, એ સમય દરમિયાન આટલું આટલું કામ આપણા વિસ્તાર માટે કર્યું છે, એની માહિતી આપું છું. જે પાણી અહીંયા કેનાલની બાજુમાં જમીને આવે ને ખેતરના બધા ખેતરો બગડે છે, તો ત્યાં પણ આવતી પહેલી તારીખ પછી એનું કામ પણ ચાલુ થઈ જશે, એમના પણ પ્રશ્નોનો હલ થશે. નાનું મોટું જે કંઈ મારાથી બની શકે પ્રયત્ન પૂરો કરીને આપણા વિસ્તારનું ભલું થાય એના માટે મહેનત કરી રહ્યો છું. અને એમાં તમારા બધાના ચહેરા ઉપર આનંદ અને ઉત્સાહ જોઉં છું, મને સંતોષ થાય છે. ખરા બપોરે પણ આખું ગામ ભેગું થઈને માતાઓ, બહેનો, વડીલો, યુવાનો બધાએ ભેગા થઈ અમારું સ્વાગત સન્માન માટે અહીંયા ઉપસ્થિત રહ્યા. હું હૃદયથી તમારા બધાનો આભાર માનું છું. બીજી બાબત, તમને બધાને ભરોસો આપું કે હું વિધાનસભાની અંદર છું તો હું એક પણ કામ એવું નહીં કરું કે જેના કારણે મારા વિસ્તારના પ્રજાજનોને ક્યાંય નીચું જોવું પડે. તમારું માથું ગૌરવથી ઊંચું થાય, થરાદવાસીઓ ગૌરવ લઈ શકે એ પ્રમાણેના એક એક કામ ગુજરાતની પ્રજા માટેના સતત મારાથી જે બનતા હશે એ મારી જે ફરજ છે એની અંદરથી કોઈ કચાશ નહીં રાખું. બીજાના ભલા માટેનો પ્રયત્ન સતત કરવો છે, બીજાનું સારું થાય એનો પ્રયત્ન કરવો છે. સત્રીસે કોમને સાથે રાખીને દરેકનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય, એ રસ્તા ઉપર મહેનત મથામણ, એ પાણી આવે દરેકનું ભલું થાય, હોસ્પિટલ થશે દરેકનું ભલું થશે, તો દરેકનું કલ્યાણ થાય. મત આપ્યા હોય એમને કહું છું, જેમણે મત મને ના આપ્યા હોય એમને કહું છું, બધાય કરશો તો હાથ ઊંચો કરો. હા, પેલા ચેડે બેઠા છે એમને કહું છું, તમને બધા તમે હાજર ગમનારો. મારું કામ એ છે, મારું કામ બધાને એ છે કે બધાએ ભેગા થઈને એક કામ આપણે એવું કરવું પડે, આપણા ગામમાંથી, આપણા પરિવારમાંથી નાનું મોટું કોઈ વ્યસન હોય, કોઈ બીડીનું, ગુટખાનું, બાટલીનું, પોટલીનું, કહુંબાનું, આમાંથી આપણું પરિવાર આપણે મુક્ત કરી શકીએ, આના માટે બધા મહેનત કરો. આ કામ બધા કરો, એક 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 પરિવાર મહેનત કરે. અને આ રોજે રોજનું આપણને નુકસાન કરનારું કામ છે. કેટલાય કુટુંબ એવા હોય છે જે નોંધારા થઈ જાય છે. 30-40 વર્ષની ઉંમરે કેન્સર થઈ અને માણસ મૃત્યુ પામે, એના નાના નાના છોકરા રખડી જાય છે. શેના કારણે? ખોટા વ્યસનોના કારણે. અને પાછા એમ કે બધું ચાલશે પણ બીડી વગર નહીં ચાલે. સનામિયામાં એવું છે સરપંચ. તો દરેક ગામમાં આ એક અભિયાન તરીકે નવી પેઢીએ લેવું પડે. એમાં જવાનીઓ જયારે ઊંચું મોઢું રાખીને પેલો ગુટખા બીજું ત્રીજું નાખતા હોય, મોઢું ખુલી ના શકે.
તો આમાંથી મુક્તિ લાવવી પડે. આમાં મહેનત કરી, આમાં કોઈ ટેક્સની જરૂર નથી, આમાં કોઈ સબસિડીની જરૂર નથી, આમાં કોઈ લોનની જરૂર નથી. આપણે મહેનત કરો, જાતે થઈ શકે એવું કામ છે. પણ ઘણા તો પાછા બોલે, બધું છૂટશે આપણાથી, બીડી વગર નહીં ચાલે. હા, આવું બોલે, કેમ? લોટો ઉઠતો નથી. હા, આવું બોલે, ગુટકા નહીં કહું તો પછી મેળ પડતો નથી, પેટમાં દુખે છે, કેટલા ક્યાંક માથું દુખે છે, આવું હોય નહીં કશું. તો જે જે લોકો બીડી નહીં પીતા હોય, હું બીડી નથી પીતો, એવા ઘણા બધા તમે છો. આમાંથી કોઈ બીડી તમાકુ ના ખાતા એવા કોણ કોણ છે? છે ને આટલા બધા. તો બધાને કઈ મેળ નહીં પડતો હોય? બીડી ના પીવે તો પછી લોટો ના હોય એવું હોય? એવું ના હોય. ખાલી મનનું કારણ છે, મનનું કારણ છે. મનથી આપણે નક્કી કરી નાખ્યું કે આવું નહીં થાય. અને ઘણા તો પાછા બીડી હંગાતે લગ્ન કરી નાખ્યા, બીડી તારા વગર નહીં ચાલે. મા બાપ મૃત્યુ પામે તો પણ નાના નાના છોકરા હોય તો કહેશે ભગવાને જે કર્યું એ હવે જીવી લેશું, ચાલે છે. 40-45 વર્ષની ઉંમરે પત્ની મૃત્યુ પામે તોય પણ કે હવે જે ભગવાને કર્યું, પતિ મૃત્યુ પામે તોય બધા જીવી લે છે. અરે જુવાન જો દીકરો હોય ને મૃત્યુ પામ્યો હોય તો એમ કે છે કે હશે જે કર્યું કુદરતે જીવી લઈશું, પણ બીડી તું જતી રહી તો તારા વગર નહીં ચાલે, તારા વગર જરાય હાલશે. આવું કેવું મનનું કારણ છે? કોઈ કે પકડાઈ દીધું ને આપણે પકડી લીધું, અને પાછું એટલેથી નથી અટકતું. વારસામાં દીકરાને બીડી આપતા જઈએ છીએ. બાપા બેઠા બેઠા ખાટલામાં આડા પડી પડીને ટીવી જોતો જોતો એમ કે લે છોકરા બીડી હળગાવતો હોય, છોકરો ચૂલે હળગાવતો આવે અને બે હટ મારતો આવે. ટ્રેનિંગ ત્યાંથી ચાલુ કરીએ. આપણે ટ્રેનિંગ ક્યાંથી ચાલુ થાય? ત્યાંથી જ નહીં, ત્યાંથી એને ટ્રેનિંગ ચાલુ કરે. પછી ઠૂઠું નાખી દીધું હોય બીડીનું ઠૂઠું, તો એ આજુબાજુ નાખ્યું હોય, બાપા આગા પાછા જાય, છોકરો લઈ બીજા મિલ દે અને પછી ઓઠે જઈને એમાંથી બે હટ મારતો હોય. મોટા ભાગના તમે આમાંથી શીખ્યા હશો. અથવા તો ભાઈબંધ પીતો હોય તો એના ધુમાડા જોઈને વટ પડ્યો હોય, લે તારે હું એ હવે બે હટું મારું. નહીં નહીં, આમાંથી આપણા બાળકને મોતની કંકોત્રી એના માટે ના મુકાય. આપણે બાળકને જો બીડી પીતો કરીએ છીએ તો યમરાજાને કહીએ છીએ કે એનો વેલો લેવા આવજે. આવું કામ આપણાથી ન કરાય. આપણા સંતાન માટે મોતની કંકોત્રી મા બાપે ન મુકાય. આ આપણે જાણીએ છીએ કે નહીં? અને જો અજાણતા કરતા હોય તો જાણીને એને અટકાવવું પડે. હવે આપણા બાળકોને આપણે મોતના મુખમાં ધકેલવાનું કામ ન કરાય. મારી તો પ્રાર્થના છે, એક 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 ગામ નક્કી કરે. તમે જો ગામ નક્કી કરતા હોય, આજે હું આવ્યો છું, ગામ આખું બેઠું છે અને બધાને જો એમ લાગતું હોય કે આ ખરેખર વ્યસન છે, એને દૂર કરવું પડે, બીડી ગુટકું તમાકુ બધું બંધ કરવું પડે, એવો જો મન તમારું બનતું હોય તો હું તમને ગામને કહું છું, તમે બંધ કરશો તો તમાકુ ન પીવાને કારણે તમારું શરીર સારું થશે. તમે નહીં પીવો તો તમે એનો ખર્ચો છે એ પણ તમારા ગજવામાં રહેશે. અને જો ગામ આખું થઈને બંધ કરતું હોય તો હું નક્કી કરું છું તમને બધાને કે ગામ ભેગું થઈને નક્કી કરે અમે તમાકુમાંથી મુક્ત થશું તો હું 10 લાખ રૂપિયા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, બાકી વ્યવસ્થા તમને ગામમાં, ગામના ભલા માટે તમે કરો, એનો ઉપયોગ કરો, તમારું ભલું થશે, તમારા સંતાનોનું ભલું થશે. અને એક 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 વ્યક્તિ ભેગા થઈને સંકલ્પ કરો. કામ શું નક્કી કરવું? તમે ગામ નક્કી કરજો, તમે નક્કી કરજો. એક વખત સંકલ્પ કરવા થઈ શકે. એક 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 પરિવાર નક્કી કરે, હું મારા કુટુંબની અંદર મારા કુટુંબને વ્યસનમાંથી મુક્ત કરીશ, થઈ શકે. દ્રઢ સંકલ્પ હોય, દ્રઢ ઈચ્છા શક્તિ હોય તો કોઈ બાબત અશક્ય નથી, શક્ય છે, આપણે કરી શકીએ છીએ. મેં તમને વિચારનું એક બીજ આપ્યું છે. આ બીજને વાવી એમાંથી વટવૃક્ષ બનાવો, વ્યસન મુક્તિ માટેના કામમાં બધા જોડાઓ અને ખાસ કરીને યુવાનો પણ જોડાય, નવી પેઢી બધા ભેગા થઈને. સ્વર્ગ એટલે શું? ખાલી નર્મદાનું પાણી આવે, ખેતીના સારા પાક થાય, બધાના ભાવ પણ સારા મળતા થાય. ખાલી પૈસો મળે એટલે સ્વર્ગ નથી. કાચા મકાન ઝૂંપડામાંથી પાકા મકાનમાં આવી જઈએ એ બધું સુખ હોય, પાકું મકાન હોય, ખાવા પીવા પણ બરાબર હોય, વંડા વંડા આવી ગયું હોય ઘરે, પણ મોત જલ્દી આવે તો શું કામ? બીમાર પડીને કેન્સર થઈ જાય તો શું કામ? તો આપણે તંદુરસ્ત જીવવું એ પણ જરૂરી છે. અને તંદુરસ્ત શરીરની અંદર આ તંદુરસ્ત મન હોય છે. તંદુરસ્તી એ જરૂરી છે. મારી તમને પ્રાર્થના છે, એક તમારા પોતિકાપણાના ભાવ સાથે તમને કામ સોંપું છું. આ કામ કરો, કરવા જેવું છે. આપણને કોકે પકડાઈ દીધું છે અને આપણે એને પકડી લીધું અને પકડીને સામાજિક તાણાવાણામાં નાખી દીધું છે, ખબર જ નથી. પેલા મહેમાન આવે તો મહેમાનના બળદને કે એના ઘોડું હતું તો એને પાવરો નાખતા. બાપુ ખબર છે, કોઈ હગાવાલા આવે તો એના ઘોડાને પાવરો નાખતા, બળદ હોય તો એને કડપની સાર લઈને નાખે, કડપનો પૂળો નાખે. હવે આપણે એવું હોય છે કઈ? હવે વેવાઈ આવે શું નાખો છો? તમાકુનો પૂળો. સીધો ખાટલા ઉપર લ્યો હગા ખાઓ. કેમ પેલો પેલા પૂળો નાખતા હતા, હવે તમને બળદ નથી, પેલું નથી, પેલો પૂળો તમારો છે, તમાકુ.